માં હરસિદ્ધ ભવાનીના દર્શન કરવા માટે લાડોલ જવા માટે નીકળી ગયા છીએ. આ આપણું ઇન્ડસ્ટ્રીયલ પાર્ક. અહીંયા પણ એક ભારતમાં અને ગુજરાતમાં નામ ધરાવતી નામાંકિત માતાજી આવેલી છે, એ છે કડા સતી માતાનું મંદિર. હવે આપણે થોડા આગળ જશું એટલે આપણી જમણી સાઈડ એક રસ્તો આવશે, એ કડા સતી માતાના મંદિરનો ગેટ આવશે, જે હું તમને બતાવીશ. કડા સતી માતાના મંદિરનો ગેટ તમે જોશો, એ ગેટ સતી માતાના મંદિરના દર્શન કરવા માટે પણ બતાવેલો, જોઈ શકો છો. હવે કડા ગામ પહોંચી ગયા છીએ અને બે રસ્તા આવી ગયા છે, એક સતી માતાનો રસ્તો અને એક વિસનગર તરફ જવાનો રસ્તો. આ સતી માતાના મંદિરનો ગેટ, સરસ મજાનો ગેટ, ઉપર તથા ત્રિશૂળ, અને અહીંયાથી એન્ટ્રી ગેટ જોવા મળશે તમને. હવે આપણે થોડા આગળ જશું, કડા ગામનું બસ સ્ટેશન આવશે અને ગામનો મોટો ગેટ ને વડલો ને બધું આવશે. અહીંયાથી અમારા ગામ તરફ જવાનો એક નાનકડો રસ્તો આવશે, કમાણાનું બોર્ડ આવશે. કમાણા, સરસ મજાનો નાનકડો રસ્તો આવશે, કમાણાનું બોર્ડ આવશે અને ત્યાં આગળ અમારા ગામના સુરવીર એવા ગેલવાવીરનું મંદિર દેખાશે નાનકડું. એ ગેલવાવીરનું નાનકડું મંદિર દેખાશે કડા. હવે કડા આવી પહોંચ્યા છીએ આપણે ફાઇનલી મિત્રો. કડાનું બસ સ્ટેશન ને સરસ મજાનો વડલો. આપણે કડા ગામ તરફ. અરે વાહ ભાઈ વાહ, સરસ મજાનું નીચે માતાજીની ધજા સામે મળી છે. આનંદ આનંદ થઈ ગયો ભાઈ. જય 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 મારી. ગોઠવા ગામ ચાલુ થઈ ગયું. ટેબો એટલા માટે કહેવાય કે અહીંયા વણઝારાઓએ ગોઠવાની જૂની વાવ ગોદેલી હતી, જે અત્યારે હાલ પણ ગોઠવાની ખ્યાતિ એને યાદ કરાવે છે કે ભાઈ આ અમારી ગોઠવાની એક જૂનામાં જૂની પ્રાચીન વણઝારી માતાની વાવ કહેવાય. એ જે આપ નિહાળી રહ્યા છો આ બે મંદિરો છે અને ત્યાં એક ઝાડ અને જે કુવા જેવું દેખાય, એક પુરાતન કાળની કોતરણી વાળી જૂની મૂર્તિ પડેલી છે. જૂની મૂર્તિ, જૂની મૂર્તિ આ દેખાશે અહીંયા. એ વણઝારી ટેબો અને વણઝારી વાવ તરીકે ઓળખાય છે અમારું ગોઠવાનો વણઝારી ટેબો. હવે આપણે જઈ રહ્યા છીએ ગોઠવા ગામની અંદર. ગોઠવા ગામમાં આપણે એન્ટ્રી કરીશું.
ગોઠવા ગામ. આ ગામે બે એમએલએ આપેલા, ભોળાભાઈ પટેલ. ભોળાભાઈના ગાય ઘેરથી બેન શ્રી પણ એમપી એમએલએ લડેલો અને કિરીટભાઈનું પણ વતન ગોઠવા. આપણે યાદગાર પ્રસંગને યાદ કરીશું. ભોળાભાઈ શ્રી આપેલી સરસ મજાની ભેટ ગોઠવા ગામને. એ ભોળાભાઈની આપેલી એક ભેટ છે. કડવા પાટીદારનો ચોક કહેવાય આને. પછી ગોઠવા એટલે અમારા મજબૂત ઠાકોરોનું ગામ. મારા મિત્ર શ્રી વિજયભાઈનો સ્ટુડિયો. વિજયભાઈનો હવે આપણે અહીંથી નીકળીશું. ફાઇનલી આપણે વિજાપુર વિસનગર હાઈવે ઉપર આવી ગયા છે. હવે આપણે વિજાપુર તરફ વળીશું. વિજાપુર તરફથી રસ્તો છે મંદિર, લાડોલ માતાના મંદિર તરફ. હરસિદ્ધ માતાનું મંદિર આવશે લાડોલ. અમારા અહીંયા ફેવરિટ પરોઠા શાક વાળા કાકા, હા હા, કિરણજીના પરોઠા અહીંયા નંબર 1 મળે છે ભાઈ. આ મંડપ વાળા કાકા જે કેટલી લઈને ચા બનાવે, એમના પરોઠો તમે એક ખાઈ ના શકો, એટલું સરસ મજાનું ભોજન બનાવે. અમર રહો શહીદો, અમર રહો. શહીદોની યાદ અને ગાથાને યાદ કરતું ગામ એટલે રંગાપુર. મિત્રો, હવે ફાઇનલી આપણે વિજાપુર હાઈવે ઉપરથી યુ ટર્ન લઈ લઈશું લાડોલ તરફ. આ ગામ છે કવાડા અને કવાડાથી ખાલી સાઈડ મારીએ એટલે રોડ આવી જાય.
માંથી અમે કેરીઓ પાડતા, ગાડી ઊભી કરીને કેરીઓ પાડી લઈ જતા બંને ખેતરમાં ફુલાવર, કોબીજ તૈયાર થઈ ગઈ છે. મહાદેવનું સતી માતાનું જૂનું મંદિર, કળા સતીમા મંદિરની. જય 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 માતાજી. પરિશ્રમ બંગલો છે. લાડોલમાં એન્ટ્રી મારી દીધી છે આપણે. ગૌરી નંદનમ દેવાધિપતિ.
સાઈડમાં ઊભી રાખજો.
આટલું ઉતરવું? ભલે ભલે, સારું. જય જય ગણપતિ. ભલે, સારું બેન, જય માતાજી. એકચ્યુઅલી આપણે લાડોલમાં ઘૂસી ગયા છીએ અને સરસ મજાની સોસાયટીઓ અને ગુજરાતના બીજા મજબૂત પાટીદારો હોય, જે ગંજ બજાર માર્કેટમાં તમાકુની ખળી કરતા હોય, તમાકુની ખળી, એ પાટીદારોનું ગામ એટલે બીજા, એમાં પાછું લાડોલ. હવે અહીંયાથી ખાલી સાઈડ આપણે મારી દઈશું એટલે હરસિદ્ધ સાનિધ્ય તરફ જઈ રહ્યા છીએ મિત્રો આપણે શાળા ફોવા ફોવા.
અને હે માના મંદિરના શંખનાદ સંભળાઈ રહ્યા છે. આરતી સવાર થવાની શરૂ તૈયારી થઈ ગઈ છે. ઢીશા ઢીશ ઢીન ઢીણા ઢીન ઢીન ઢીણા ઢીન ચાલી રહ્યું છે. જય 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 લાડોલ વાળી માવડી, જય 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 માળી, જય જય માળી, જય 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 જય. માની ધજાઓ લહેરાઈ રહી છે મંદિર ઉપર. સરસ મજાનું મંદિર દેખાઈ રહ્યું છે. હવે આપણે અહીંયા આપણી ગાડી એક બાજુ શાંતિથી કોઈને નડે ના એવી રીતે સાઈડ કરી દઈશું. અહીંયા શિવ અને શક્તિનું દર્શન, અહીંયા હિમાલયનું દર્શન કરાવ્યા. તમે આની અંદર જો તો હિમાલયમાં આવતી તમામ દેવી દેવતાઓના મંદિરો આની અંદર આવી જશે. પાછળ ભોજનશાળા પણ, ભોજન પ્રસાદ લેવું હોય તો અહીંયા ભોજન પ્રસાદ જમવા પણ મળશે. ઝઘડિયા જોડા હોય ને, જે ઝઘડિયા જોડા એ અહીંયા ઉતારી દેવાના, જોડા ઝઘડતા હોય. જય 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 હરસિદ્ધ ભવાની, જય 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 માતા. માતા હોય છે ઘરમાં તો.
આજે તો બહુ ભીડ લાગી. કાલે પૂનમમાં બધા
આ બાજુ પાછળ ભોજનશાળા પણ નહીં. અહીંયા ભોજનશાળા, અન્નપૂર્ણા હોલ. અહીંયા ભોજન હોય, તમારે ત્યાં રહેવાનું હોય, શિવાલય બિવાલય બધું મસ્ત વ્યવસ્થા સારી. ભોજનશાળા હોય, તમારું પ્રસંગ કરવો હોય છોકરા બાબરી બાબરી, તેના માટે મજા આવે. આવો અંદર આવો બાજુ. અરે હવન શાળા, તમે કોઈ હવન કરવાનો હોય ને, તમારે હવનની માનતા રાખેલી હોય તો આ જગ્યાએ તમે આવીને હવન કરી શકો. માસી ઉપર બિરાજમાન હોય જે હરસિદ્ધમાનું સિંહ ઉપરનું દર્શન, પેલો તો ખરું એ ઉજ્જૈનનું હોય એ દર્શન. હવન શાળા કરી શકો.
ઓલરેડી દર્શન કરી માતાજી ધજાના પાછા GJ 2 B 0621. હા, પાછા ગાડીઓ પર થઈ રહ્યા છીએ ભાઈ. માનો પ્રસાદ લઈને પાછા ઘરે ઉપડીએ છીએ. જય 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 અંબે ભવાની.